26 જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ભાવનગર યુવા મુસ્લિમ સમાજ દ્વારા ધ્વજવંદન અને સિદ્દીકી ધમાલ સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા. ભાવનગર યુવા મુસ્લિમ સમાજ દ્વારા 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિન નિમિત્તે ભાવનગર શહેરના મુક્તાલક્ષ્મીની સામે આવેલા અષ્ટવિનાયક કોમ્પ્લેક્સ કાર્યાલય પાસે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નાયબ ફરહાદભાઈ ચોકિયાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સાથોસાથ સીદીની ધમાલ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા હતા, જેમાં ગાયક કલાકાર ઇસ્માઇલભાઈ સૈયદ અને જ્યોતિષાએ રાષ્ટ્રગીત રજૂ કર્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત આગેવાનોએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા દેશના શહીદોની યાદ તાજા કરી હતી.
આપણા ભાવનગર શહેરના યુવા મુસ્લિમ સમાજ દ્વારા દર વર્ષની પરંપરા મુજબ આજે આપણા 26મી જાન્યુઆરી ગુલામીમાંથી 15મી ઓગસ્ટ એટલે કે આઝાદીના દિવસે આપણો દેશ આઝાદ થયો છે. જ્યારે આજે 26મી જાન્યુઆરી આપણા દેશનું બંધારણ અમલમાં આવ્યું છે. ડોક્ટર ભીમરાવ આંબેડકરજી અને તેમની ટીમે જે બંધારણ રજૂ કર્યું હતું તેને મંજૂરી આપવામાં આવી છે, તેને અમલમાં મૂકવામાં આવ્યો છે આજે 26મી જાન્યુઆરીના દિવસે. આપણે સાથોસાથ તે પણ ખાસ દુઆ કરવી પડશે કે આપણી આઝાદી કાયમ રહે, આપણા દેશની અંદર બિન સંપ્રદાયિકતા, કોમી એકતા, ભાઈચારો અને એખલાસનો માહોલ કાયમ રહે, આપણા દેશની અંદર હંમેશા માટે સુલેહ શાંતિ કાયમ રહે, આપણો દેશ પ્રગતિ કરે. जब पड़ी गुलिस्तां को लहू की जरूरत तो सबसे पहले गर्दन हमारी कटी। जब ये गुलिस्तां में बहार आई, जब ये गुलिस्तां में बहार आई तो ये गुलिस्तां हम ही को कहता है, ये गुलिस्तां हम ही को कहता है, ये गुलिस्तां हमारा है, तुम्हारा नहीं।